પેલો વેલો મોલમાં આવ્યો.
હા, પેલા ક્યાં જવું છે તારે? હે ટાટા બોલતા શીખી ગયો. સાઈડમાં પહોંચી ગયા છે અને રિસીવને હવે અંદર જવાની ઉતાવળ છે. ઉતાવળ છે ને રિસીવ તારે?
ઠંડો ઠંડો.
પેલા મોલમાં જવું છે.
હું તો ને ત્યાં અચાનક જાગી ગયો, મને એમ થયું કોક આમ અડીને ગયું ને એવું લાગ્યું મને.
હા હા, પાવ ભાખરી હોય, એટલે ભાજી ભાખરી હોય, આ બાજુ બધાને પાવભાજી હોય. લીધી શું કરવા હોય? ઇસ્ત્રી કરવા તો લીધી હોય. હે, અપાર્ટમેન્ટ આવ્યો ને એટલે ખેંચા ખેંચી કરવા માંડ્યો. ચેન્જીસ રૂમમાં લઈને બદલાવો ને એની કરતા ન્યા ન્યા ઊભા ઊભા બદલાઈ નાખો ને તો જ સારું. પણ સાયકલ કરતા તો હું એમ કહું કે એને ધક્કો મારવો, આમથી આમ ફેરવી, એમ કરતા મને તેડવા. Morning, welcome back to my new vlog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ જો કિચનમાંથી સ્ટાર્ટ થાય છે. વાગી ગયા છે 11 અને સવારનો નાસ્તો કરું છું અત્યારે, કારણ કે આજે છે સન્ડે, એટલે સન્ડેના દિવસે તો લેટ જ ઉઠવાનું હોય. તો સન્ડે છે તો જો આ બાજુ મમ્મી છે ને, મમ્મી કે હમણાં સન્ડેના દિવસે હું તમારે રોજ રવિવાર જ હોય એમને.
રોજ રવિવાર જ હોય. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મેં એમ કીધું ને કે આજે છે સન્ડે તો 11 વાગે નાસ્તો થાય. મમ્મી કે તમારે રોજ હોય, મનમાં એમ કરીને દાંત કાઢતા હતા, કાઢતા હતા ને મમ્મી.
રોજ રોજ 11 વાગ્યે જ હોય.
હવે હું વિચારું છું પણ યાર તમે ઉઠાડતાય નથી.
હા, એમ એમ મારે કોઈ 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 ઉઠાડે.
ગાઈઝ, અમારા ઘરમાં કેવું છે ખબર, હું તો કોઈ કોઈને કાંઈ ઉઠાડે નહીં કે હુતા હોય ને ત્યાં લગી સારું કે ત્યાં મમ્મી બધું કામ કરી નાખે, એટલે ઉઠાડતાય નથી. સોનલ હોય ને તો એ ઉઠી જાય ને એટલે હારો હાર મને ઉઠાડી જ દે, એવું થાય.
એમાં એવું છે, તું 7 વાગે ઉઠી જા ને તોય તારે 11 વાગે જ જમવાનું થાય છે, એટલે ભલે ને હું તો હોય એમ.
આ જમવાનું તો મારે લેટ જ થાય, પણ હું વોકિંગ કરવા જાઉં ને કસરત કરું ને એવું બધું થાય, એટલે તોય જમવાનું તો 10 સાડા 10 થઈ જાય.
હા, તે અમારા તેનું જ રે એટલે. હા,
આ બાજુ જો કેટલા દિવસ પછી આપણા વઘારિયા બને છે. મમ્મી કે આજ રોટલી પડી છે ને તો વઘારિયા બનાવી દઉં. એટલે કાલના બ્લોગની કોમેન્ટ એક એવી આવી હતી કે મમ્મી એ કે ગરમીમાં છે ને પછી કે પ્રેશર વધી જાય કે એમ, એટલે કે એસીમાં હોવું જોવું.
એમ એટલી બધી ન હોય, પંખા બંખા હોય ને એમ.
એમ તો મમ્મી પંખો ને એવું કરે, બહુ માથું દુખે ને ત્યાં નીચે વહી આવે છે એસીમાં, હાવ નીંદર ન આવતી હોય ને એવું હોય ને તી. અને બીજું એક કોમેન્ટ એવી આવી હતી કે પપ્પાને લઈ જાવ તિથલ, કેદી જવું છે તો તિથલ,
એ તમારે જઈ ટાઈમ હોય તો.
એવું છે.
હા,
વિચારશું, બહુ જલ્દી એક પ્લાન બનાવશું. સોનલની બધા અહીંયા આવી જાય ને પછી જાવું, કારણ કે હવે છે ને એમાં એવું છે કે સોનલ બહુ અહીંયા રોકાઈ ગઈ છે, તો હવે એક મહિનો છે ને તો પપ્પાને અહીંયા રોકાવા દઈએ. એને મમ્મી હું કેવું,
એમાં એવું થાય છે, કાંક ને કાંક કામ આવી જાય એટલે આપણે તેડવા જવું પડે છે, એવું થાય.
આપણે તેડવા જવું પડે, એટલે પછી કામ હોય તી ફરવા જવું, હાટું ખાલી ખોટું તેડવું, એટલે હમણાં ક્યાંય ક્યાંય જવાનું પ્લાનિંગ બનાવતા નથી. સોનલની આવશે ને પછી જાહું. આ બાજુ સવાર સવારમાં ભાઈ બેસી ગયા છે, કેદી જવું છે તિથલ?
જાઉં હવે, હમણાં ત્યાં કહી દીધું.
હા, મેં કહી દીધું આજ તો આમે મેળનો આવે.
હું એમ કહું હાલો આજ જાય તો કે આજ તો કઈ જવાના નથી.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આપા એટલે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં કાંઈ છે કે
ન્યૂઝમાં તો છે ને સોનાનો ભાવ કે 90,700 ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયો.
શું છે ને? ગાઈસ, સોનાનો ભાવ તો હવે બધા ભૂલી ગયા છે. હમણાં કોઈ એમ નથી કહેતું સોનાનો ભાવ વધ વધ થાય, બધા ભૂલી ગયા, કારણ કે કમૂરતા આવી ગયા એટલે કોઈને કઈ સોનાની એટલી બધી ખબર ન હોય.
અને અમેરિકાના જે ઉપપ્રમુખ છે ને એણે એમ કીધું કે ગ્રીન કાર્ડ છે ને એ કે અમેરિકાનો કાયમી વસવાટ નથી, કે ગમે ત્યારે હાકલપટ્ટી થઈ શકે.
હા, એ તો ગાઈઝ કેવું છે ખબર, કોઈ પણ મને તો પહેલેથી જ ખબર છે, એ અંગ્રેજો છે. અંગ્રેજો આપણી ઉપર એટલી વર્ષ શાસન કરી ગયા, એને કેમ શાસન કરવું ને ઇન્ડિયા વાળા ઉપર એ જાણે જ છે. હું કેવું તારું?
એ તો વસ્તુ અલગ છે ને. તું હમણાં કહેતો હતો ને કે રવિવાર છે એટલે મોડું ઉઠવાનું, આ તે બરોબર.
હા,
અમે કાલે કેટલા ખબર 3, 3:30 વાગે હું પપ્પા હુતા.
કેમ?
હે, આમાં હું થયું, હું હૂતો હતો ને ત્યાં અચાનક જાગી ગયો.
હા હા
મને એમ થયું કોક આમ અડીને ગયું ને એવું લાગ્યું મને.
હા
એટલે હું જાગ્યો ને એટલે ઊભો થયો, ત્યાં તો બાવણું ને એવું ખખડતું હતું ને અવાજ આવતો હતો.
હા
એટલે મેં કીધું આ શેનો અવાજ આવતો હશે એમ.
હા હા
તે મેં વળી જોયું, તે જોયું ને તે સુસુંદર આટા મારતી હતી. તે મેં પપ્પાને જગાડ્યા, પછી બે થઈને પકડી.
હા હા, ગાડીમાં નથી વહી ગઈ ને?
નહીં નહીં, પછી અમે બહાર મૂકી આવ્યા હતા.
હા, ઉંદરડો હતો કે સસુદર?
સસુંદર હતી, પછી બહાર મૂકી આવ્યા અમે.
સસુદર જ હતી તો. હે, એ તો કાંઈ ન કરે.
તે 2 કલાક વહી ગયા પકડવામાં, 3, 3:15 વાગી ગયા.
એવું થયું તો સાંજે બ્લોગ ન ઉતાર લેવાય.
પછી હું ઉતારે 3, 3:15 વાગી ગયા, પછી હુતા બે.
ગાઈ જો કારક કારક છે ને આવું થાય. મારે તો કોને ખબર, હું સત્સંગ સાંભળતો રોજ સાંજે ઉતી વખતે ફોન ચાલુ જ રહી જાય છે મમ્મી, એવું થાય, નીંદર ક્યારે આવી જાય ને આ ફોન ચાલુ રહી જાય.
એ પછી નીંદર આવી જાય એટલે એમ જ થાય, ચાલુ રહી જાય.
અને સવારે ઉઠ્યો ને ત્યારે ખબર પડી કે આખી રાત ફોન ચાલુ રહી ગયો. અને બીજું એ કે એસી આખી રાત આજ પહેલી વાર ચાલુ રહી ગઈ કે રાતે મારે બંધ કરવી જ પડે, એટલી ઘાટી નીંદર આજ આવી ગઈ. મસ્ત મજાના વઘારિયા થઈ ગયા છે રેડી. તો ચાલો વઘારિયાને ચાનો નાસ્તો વાગી ગયા 1:30 અને જો જમવા માટે ઉપર આવી ગયા. જમવામાં છે ભાખરી અને પાવભાજી. આજ તો ખબર જ નહોતી કે પાવભાજી બનવા છે, અચાનક પાવભાજી બની ગઈ. અને એની હારે જો દાણાવાળું સલાડ છે. હવે જો મમ્મી બેસી ગયા છે, પપ્પા બેસી ગયા છે, રોહિત બેસી ગયો, બધા લોકો જમવા આવી ગયા છે. ચાલો બધા પાવભાજી ખાવા. આપણે તો પાવ ભાખરી હોય, એટલે ભાજી ભાખરી હોય, આ બાજુ બધાને પાવભાજી હોય. અને આ બાજુ મમ્મી બેસી ગયા છે. મમ્મી ઉપર એક કોમેન્ટ એવી આવી હતી કે મમ્મીને ઇસ્ત્રી કરવી પડે છે, તો તમે ઇસ્ત્રી બહાર કરવા આપી દેતા હોય તો તમારું શું કહેવું મમ્મી?
એ આપણે ધંધા આગળ રહીએ ને એટલે કરીએ એમ ને, બીજું શું હોય.
એમ નહીં, ધંધા આગળ તો સમજાતું, ઇસ્ત્રી લીધી શું કરવા હોય, ઇસ્ત્રી કરવા તો લીધી હોય. હે, બહાર કરવા બધું આપી દે ગાઈસ, તો ઘરે શું કરશું, બાયું શું કરશે?
હા, તો બાયુને શું કરવા?
બહાર કરવા આપે તો જયારે કપડાં પહેરવા હોય તો કપડાં ટાઈમે નો આવે, કા કપડાં લેવા જવા પડે કા દેવા જવા પડે,
આ ટાઈમે નો આવે. હા, અને ઈ ભાઈ જો આવી ધૂળી ઓલેટીની રજામાં હોય ને તો આપણી ધૂળી ઓલેટી થઈ જાય, ઘરે હોળી થાય. કપડાં અહીંયા સવારમાં લેવા જવા, એમાંય બાયુને એક્ટિવા કે આવડતી ન હોય,
કપડાં વિખરાઈ જાય.
હા, એ એવું થાય.
એમેય થાય ને, કપડાં તો દેવા પડે.
હા,
એની કરતા ઘરે ઇસ્ત્રી હોય, આ હાથે ઇસ્ત્રી કરીને પહેરી લીધા, કાંઈ વારે ન લાગે.
એમાં એવું છે, થાય ત્યાં સુધી કરી પછી જ દેવાનું છે એમ.
હા, પછી દેવાનું જ છે, પછી કપડાં જેવા લઈ લેવાના, ઇસ્ત્રી જ ન કરવી પડે, એવા કપડાં બધાને પહેરી લેવાના. શું કેવું મમ્મી?
એવા થોડા આવે ઇસ્ત્રી વિનાના કપડા, કરવી પડે ને ઇસ્ત્રી.
ન આવે?
હવે તમે કોટન ના પહેરો એટલે વધારે હમું કરવી પડે.
ગાઈઝ, અમે તો લીલન ના પહેરવી, એમાં બહુ વધારે કરવી પડે, પણ ઇસ્ત્રી તો કરવી જ પડશે. જોવું હજી મમ્મીથી જ્યાં લગી થાય છે ત્યાં લગી કરાવશું, પછી તો ઇસ્ત્રી કરવા વાળા તો છે ને. હવે છે ને થોડુંક આઈસ્ક્રીમ ખાઈ લેવી. આઈસ્ક્રીમ ખાવાનું મન કાલે સાંજનું થયું હતું, પણ સાંજે મેં એટલે ન ખાધું. એસીમાં સૂતા હોય તો મેં કીધું વધારે આઈસ્ક્રીમ ખવાઈ જાય ને તો બધું જામી જાય. તો જો મસ્ત મજાનું અમેરિકન ડ્રાયફ્રૂટ આઈસ્ક્રીમ લઈ લીધું છે. અને આઈસ્ક્રીમ લીધું ને ત્યાં તરત મમ્મીએ કીધું કે અત્યારે ન ખવાય, રોંઢે ખવાય. કેમ મમ્મી રોંઢે ખવાય, અત્યારે ન ખવાય?
એમ અત્યારે જમીન તરત શું ખાવું એમ રોંઢે ખવાય.
એવું ન હોય, આપણે જમવા જાય ત્યાં હોટલમાં જમવા જાય તો છે ને ઘણી જગ્યાએ છે ને જમીન તરત જ આઈસ્ક્રીમ આપે. એટલે આઈસ્ક્રીમ એવી વસ્તુ છે, મને એમ છે કદાચ જમીન ખાવાની જ હશે, પછી ગમે ત્યાં લગ્નમાં જાય તોય જમીન ન હોય.
હોય.
તો ચાલો ગઈ હવે આઈસ્ક્રીમ ખાઈ લઈ, તમે લોકો કહીજો જમીન ખવાય કે પછી ખવાય. હવે થોડી વાર નીચે જઈને આરામ કરી તો આઈસ્ક્રીમ ખાતા ખાતા છે ગળું તરત આવી ગયા છે ને સાંજના 6 અને બહાર બહુ ગરમી હતી ને એટલે થોડુંક ઠંડુ જેવું થઈ ગયું છે ને અમે એવું વિચાર્યું છે અત્યારે સોનલને રિસીવને પહેલી વાર પાર્કમાં લઈને જાય છે. આમ તો બીજી વાર લઈને જાય છે કા, એકવાર સાંજે ગયા હતા, દિવસે લઈને જાય છે.
સાંજે ગયા તા એકવાર. દિવસે લઈ.
અને જો રિસીવ મસ્ત મજાનો હૂતો છે. ક્યાં ક્યાં જવું છે તારે? હે ટાટા બોલતા શીખી ગયો, ટાટા જવું એમ.
ક્યારનો ટાટા ટાટા કરે છે બપોર 4 વાગ્યાનો, એને ચાલુ ને ચાલુ જ છે, ઉઠો ત્યારે.
એટલે તે મને ફોન કર્યો હતો. એવું છે, હમણાં મારા દીકરાઓને બેયને છે ને બહુ રેખડ્યા છે ને તો ઘરમાં ગમતું નથી, નથી ગમતું ને.
એવું ન હોય, કોઈ છે ને બધા દેશમાં વયા ગયા છે, એટલે આમ રવિવાર છે એમ થાય ઘડીક આમ બહાર આટો મારી.
સોનલે તો એમ કીધું હતું ડુમસની બાજુ જઈએ, પણ મને છે ને રવિવારે ડ્રાઇવિંગ કરવાનો એટલો કંટાળો આવે અને એક તો ટ્રાફિક હોય, એટલે મેં કીધું ત્યાં નથી જવું, તો એટલા પાર્કમાં જઈએ. તો અત્યારે પાછો વિચાર છે, જો એને જવું હોય તો પાછા ડુમસ બાજુ જવું છે ટુ વ્હીલમાં એને જવું તો હે બેઠા બેઠા થાકી જાય.
ટુ વ્હીલમાં ન્યા ઠેઠ નો થાકી જાવી બેઠા બેઠા, ટુ વ્હીલમાં થાકી જાવી.
કાંઈ નહીં, એ આપણે આવતા વીકમાં પ્લાન બનાવશું કંઈક જવાનો. રિસીવ ક્યાં જવું છે? હે ક્યાં જવું છે?
ટાટા
ક્યાં જવું છે બોલ તો લઈ જાવ. ક્યાં જવું છે?
ટાટા
હે હવે નહીં બોલે તો હે ને.
ટાટા 4 વાગ્યાનો ટાટા ટાટા કરે છે એવું.
હા
હમણાં સામે એક્ટિવા લઈને ગયા ને એની યારે છો ગાડીમાં હમણાં.
અને એની ઉપરથી એક યાદ આવી ગયું કે કાલના બ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે બધા લોકો એમ કહે કે હજી દાંત આવે ને પછી દાંતિયો ફેરવાય, અગાઉ ન ફેરવાય એમ.
એવું છે, હું હવારે ફેરવું છું પછી નથી ફેરવતી કાંઈ, નહીં ફેરવી હવે.
હા, તો દાંતિયો હવે નહીં ફેરવવાનો. તો ગાઈઝ સારું થયું તમે કીધું, અમને ખબર નહોતી. જો આ બ્લોગથી આપણે છે ને બહુ બધું જાણવા મળે. તો ચાલો let's go, આપણે આને પાર્કમાં લઈને જઈએ છે કે આપણે મોલમાં જવું ને પછી જવું પાર્કમાં. તો પેલા મોલમાં જવું છે, એકાદું ટી શર્ટ બી શર્ટ હોય તો લઈ લઈ રિસીવભાઈ માટે.
હાથી ક્યાં જાય, કપડા તો નથી લેવા, ઘણા કપડા છે ને બધા જે છે ને બધા એક રીતે થઈ જાય એમ છે, કેટલા પહેરાવ.
નથી લેવા એવું છે.
આ બધા જો લાડવાના ટૂંકા પડવા માંડ્યા કપડા નીકળી
તો ગાઈઝ લાડવામાં જે કપડાં લીધા હતા ને કે ટૂંકા મળવા મળ્યા. તો ચાલો હવે નીકળવી, રિસીવને લઈને આટો મારી આવી.
રિસીવને લઈને વેસ્ટ સાઈડમાં પોગી ગયા.
પહેલી વાર મોલમાં લઈને જાય,
તો ચાલો અંદર જાય. આ પહેલી વાર મોલમાં લઈને જાય છે, રિએક્શન જોઈએ એના. લાઇટું જ જોવે, કપડાં બપડા તો કઈ જોવાનો છે નહીં.
લાઈટ જોશે એટલે ઠંડો પવન હશે એ ગમશે, એટલે
આ ઠંડો પવન ગમશે. સાઈડમાં પહોંચી ગયા છે અને રિસીવને હવે અંદર જવાની ઉતાવળ છે. ઉતાવળ છે ને રિસીવ તારે?
ઠંડો ઠંડો પવન ખાવા.
ઠંડો પવન ખાવાની. ચાલો અંદર જાય.
અંદર
તો પહોંચી ગયા, પણ રિસીવ છે ને સોનલની પાસે નહોતો રહેતો, એને મારી પાસે આવું હતું.
એટલે હું તમારી યારે આવું ને તો વધારે વિડીયોમાં આવું. તો હવે રિસીવના માટે આપણે એકાદું ટી શર્ટ જોઈએ છે, ધ્યાનમાં આવી જાય તો લઈ લઈ. રિસીવ ભલે રિસીવને મમ્મી જ ના પાડે પણ આપણે લઈ લે. આવી ગઈ છે, શું લેવું છે?
કાંઈ ઓલા પ્લાઝા વાળી પેર હતી બધી, એ જોતી હતી.
લેવી છે?
લેવાની તો નથી, હવે બધું જૂનું પૂરું કરવાનું, પછી નવી ગેલીનો નવો દા
કેમ? પેલા જૂનું પૂરું કરવાનું, નવી ગલીનો નવો દા. આ બાજુ હું એકાદું ટી શર્ટ ટ્રાય કરી, મારે નાઇટ ડ્રેસ લેવો જ ગઈ અહીંયા. શું કહેવાય, બધું છે તો સારું સારું. શું કેવું આમ, પણ આપણે પહેરવીને તો લુક સારો ન લાગે એવું છે.
છે, બધું મસ્ત છે. કાંઈ નહીં, સારું જ લાગે, તમે પહેરો જ છો ને જીન્સ નું જીન્સ.
નહીં, અમે એકવાર આવીને પેન્ટ ને હું ટ્રાય કર્યું પણ મને બરોબર થતું નહોતું. બાકી જો વ્હાઈટ એન્ડ વ્હાઈટ જોડી મસ્ત છે, પણ આપણી પાસે પડી છે.
વ્હાઈટ તો છે. બોલો.
તો અત્યારે રિસીવને વેસ્ટ સાઈડમાં તો કઈ મજા ન આવી કે બીજા મોલમાં જવું છે. ચાલો આગળ એક બીજો મોલ છે ને એમાં જઈ, એમાં વિઝિટ મારી. હવે છે ને વેસ્ટ સાઈડમાં મજા નથી આવતી, ત્યાં બધી લાઇટો જોઈ લીધી અને હાથ છે ને તેડી તેડીને દુખવા મળ્યો. હે ને, શું કેવું તારું?
દુખવા મળ્યા છે, ફાટવા મળ્યા.
હાથ રહી ગયા તો ઘડીક મેં સોનલને આપી દીધો ને હવે એને પીપી કરવાનો ટાઈમ થયો છે. અમે કંઈક વોશરૂમ ગોતતા હતા પણ બિલ્ડિંગમાં ક્યાંય છે નહીં, હવે બહાર જ કરાવવું જોઈએ. શું લાગે રિસીવ? નકરી લાઇટો જ જોવે છે, કપડાં બપડા કાંઈ જોતો નથી હજી, હે ને?
એવો એમાં હું એને ખબર પડે છે, પેલો વેલો મોલમાં આવ્યો, પેલેથી લાઈટો તો એને પેલા ધ્યાનમાં પહેલેથી આવે છે.
હા, પેલા વેલો મોલમાં આવ્યો, આ લાઇટો બહુ બહુ લાઇટો જોઈ. હવે બીજા મોલમાં જાય છે, ત્યાં રિએક્શન લઈ કાંઈક નવું જોવે. પેન્ટાલૂઝમાં આવી ગયા છે ને રિસીવના ડિપાર્ટમેન્ટમાં આવ્યા છે ને તો રિસીવ બધી હાથાપાઈ જ કરવા માંડ્યો. શું કેવું તારું?
તો હું નકરું આમ તેમ નકર આસપાસ મારે
ગાઈ જાય નાના છોકરાના છે ને બહુ મસ્ત મસ્ત કલરફુલ કપડાં છે. હવે જોઈએ છીએ, લેવાની કાંઈ ગણતરી નથી પણ એકાદું ધ્યાનમાં આવી જાય તો લેવું. સોનલ તો મન મક્કમ કરીને જ આવી છે પણ હું નથી આવ્યો.
નથી લેવાના.
હા ભાઈ, જો હવે થાક્યા છે, હવે આને પાર્કમાં લઈને જ જાવો જોઈએ, કારણ કે અમે તેડી તેડીને થાક્યા ને એ થાક્યો છે ને બધું આચક્યા છે.
તેડી તેડીને થાકી ગયા છે કઈ
અત્યાર લગી બધા મોલમાં ગયા ને ત્યાં લાઇટું જોતો હતો, હવે આ કપડાં આવ્યા ને એનો ડિપાર્ટમેન્ટ આવ્યો ને એટલે ખેંચા ખેંચી કરવા માંડ્યો.
આમ તેમ તમારા પાસે આવું છે.
જો હવે એને મારી પાસે આવું. પાર્કમાં જવાનો પ્લાન કેન્સલ કરી નાખ્યો, રિસીવભાઈની હાલત પૂરી થઈ ગઈ છે એટલે હવે અમે સીધા પીઝા ખાવા આવી ગયા છીએ અને પીઝા ખાઈને હવે ઘરે જઈને હુવાનો ટાઈમ થઈ ગયો. ખાલી મોલમાં જ થાકી ગયો રિસીવ. આમાં તને પાર્કમાં ક્યારે લઈ જાવ હે રિસીવ? પાર્કમાં ક્યારે લઈ જાવ? સેવન સીની પીઝો આવી ગયો છે ને પીઝો આવતા રિસીવને છે ને પીઝો ખાવાનું મન થઈ ગયું, તે હાથ લાંબા કરે છે. જોજો હમણાં કરશે લાંબા. પાછું રમકડું હાથમાં આવી ગયું છે ને.
એમ ખાવું જોઈએ.
કાંઈ નહીં, ફટાફટ ખાઈ લઈએ. હવે આનો હુવાનો ટાઈમ થયો છે એટલે ઘરે જઈને હુવરાઈ દઈએ આપણે. હજી એક આવશે, શું આવશે? Garlic bread, garlic bread આવશે.
garlic bread છે.
અને રિસીવભાઈ જો મસ્ત મજાના ટેબલ ઉપર બેહાડી દીધા અને જો ઘરે આવી ગયા. રિસીવને છે ને મોલમાં એનો ડિપાર્ટમેન્ટ આવ્યો ને ત્યારે બહુ મજા આવી. એની ઉપરથી યાદ આવ્યું, નાના બાળકોના કપડાં બધા લોકો ચેન્જ કરાવે બહાર ને બહાર, તો ત્યાં ચેન્જીસ રૂમ કેમ આપતા છે?
એ તો નાના ને બહાર પહેરાવ કે મોટા થોડાક બહાર પહેરે, એની હાટું બનાવી હોય ને,
આ ગાઈઝ એનું કારણ એમ કે ભાઈ 12 વર્ષ ઉપરના છોકરા હોય એ લોકો બધા ચેન્જીસ રૂમમાં જઈએ કે બાકી નાનાને તમે ચેન્જીસ રૂમમાં લઈને બદલાવો ને એની કરતાં ન્યા ન્યા ઊભા ઊભા બદલાઈ નાખો ને તો જ સારું. એટલે આજ મોલમાં ગયા ને એટલે બહુ રિસીવ જેવા નાના નાના છોકરા રખડતા હતા.
કારણ કે એક જગ્યાએ એ લોકો
અને બીજું એ કે પાર્કમાં નથી જઈએ ક્યાં. તો નેક્સ્ટ તમે લોકો કોમેન્ટ કરજો કે એક દી છે ને પાર્કમાં લઈને જાઓ. 2 કલાકમાં જ ભાઈ ત્યાં થઈ ગયા અને થાકી ગયા, ભૂખ લાગી હતી ને હુવાનો ટાઈમ થઈ ગયો. તો જો કે રિસીવે મોલમાં તો ખાઈ જ લીધું, એને મોલમાં આને ખાવાનું મળી ગયું.
ત્યાં તો ઓલા હા, પણ ત્યાં ડ્રાઈવર રૂમ હોય કે નહીં, એટલે ત્યાં ખબર એને મમમ કરાવ્યો હોય કામ કાંઈ નથી ખાલી.
આને તો ખાઈ લીધું, પણ અમે લોકો તો બહાર ખાઈને આવ્યા હતા.
હા, તો બટેકા પૌવા બનાવ્યા છે ને, એ ખાવાના.
આ બાજુ તો નેત્ર આવી ગયો. રજા છે કે ચાલુ છે રજા?
હા,
તો હવે અહીંથી આપણે ઘરે જાવું અને રિસીવને આજ ફૂલ મજા આવી ગઈ છે. જો રિસીવભાઈ ઠેકડા માર્યા માર થયા છે. હાય રિસીવ, ટાટા ટાટા. આમ ટી શર્ટ બી શર્ટ નીચે રખાય. અને આને કોને ખબર મારી યારે હું વાંધો હોય ને, હું જ્યારે આવું ત્યારે મારી ઉપર જ પીપી કરે. કાલે આવ્યો તો કાલે પીપી કર્યો હતો ને આજે કર્યો. હે, અને મારી યારે હું એટલું બધું હોય છે
પલાળીને જાય ને એમ.
ક્યાં?
ઓલા પણ એનો ફોટો મેં લગાવી દીધો આજે.
હા, અહીંયા જો રિસીવના આવડાનો ફોટો હતો ને અહીંયા નેત્રએ લગાવી દીધો. ત્યાં લગાવ્યો કે એમ?
મેં લગાવ્યો.
મારે વાહ. તો હવે હું ઘરે જાઉં, ઘરે જઈને હું જમવાનું બનાવ્યું છે જોઈ. સારું રિસીવ, ટાટા ટાટા. ક્યાં જવું છે?
લે.
ક્યાં કહી દો. તમે લોકો છે ને કોમેન્ટ કરજો કે હવે રિસીવને નેક્સ્ટ કઈ જગ્યાએ લઈ જાય. અવળા બેબી હોય એને કઈ જગ્યાએ લઈ જાય ને તો ત્યાં વધારે આવે, અલા વધારે મજા એને આવે. અમને તો જો કે મજા જ આવે, તેડી તેડીને હાથ દુખવા મળ્યા અમારા બેયના. હું કેવું, આમાં સોનલ એમ કહેતી હતી કે એક ટ્રીપ મારવા જઈએ આને લઈને, ત્યાં તો ઓલું ટોલર લઈને જવું પડે કરતો હાથના વગર જીમે આજ બાયસેપ થઈ ગયા.
સાચી વાત છે, તેડવા પડે એને. સાયકલ તો આપણે લેવાની જ છે.
8 કિલો 9 કિલો વજન ઉપાડીને આખા મોલમાં 2 કલાક નીકળ્યા.
એ તો સાયકલ થોડાક દિવસમાં લેવાની જ છે.
મોલ રખડતા 2 કલાક વહી ગયા. એમાં પાર્કમાં ન જવાનું હેને.
સાયકલ લેવાની છે ફોલ્ડિંગ વાળી.
8 વાગી ગયા.
પછી આપણે જાવ સાયકલ લઈ હારી ભાઈ.
રિસીવભાઈ સાયકલ લઈને જવું, પણ સાયકલ કરતા તો હું એમ કહું કે એને ધક્કો મારવો, આમથી આમ ફેરવી, એમ કરતા મને તેડવાની જ વધારે મજા આવે. તારું શું કેવું?
પછી એ લોકો આપણે તેડવીને એ લોકો સીધા ન રે, વળ ખાવામાં રે.
આ વળ ખાય બધી એને વસ્તુ લેવી હોય ને એવું બધું કરતો હતો. તો નેક્સ્ટ કોમેન્ટ કરજો કે હવે એને કઈ જગ્યાએ લઈ જાય અને આ બ્લોગ તમને કેવો લાગે. બહુ બધું રિસીવનું ઝાઝું શૂટ નથી કરી શકતો. એમાં એવું છે, રિસીવ છે ને હું બહાર જાઉં ને એટલે મારી પાસે જ આવવું હોય, સોનલ પાસે રહેતો જ નથી. એવું કેમ છે?
કોને ખબર, એ લોકોનું હોય, આ લોકો ક્યાંક લઈ જાય એમ.
એટલે મારી પાસે જ વધારે આવતો હોય. અને બીજું એ હતું કે ત્યાં વધારે હું શૂટ કરી ન શક્યો, એટલે હવે જે પબ્લિકે બહુ હતું, આ સન્ડે હતો ને એટલે મોલમાં, એટલે બીજી જગ્યાએ ગમે ત્યારે જાવું એવો પહેલાં તો એવો વિચાર હતો પાણી સંગ્રહાલયમાં જાઉં, પણ હજી તેને કાંઈ પ્રાણીની કાંઈ ખબર પડતી નથી.
પબ્લિક હતું ને.
એટલે આજ મેં કીધું પહેલી વાર મોલ લઈ જાય, પછી ત્યાંથી પાર્ક લેવાનો વિચાર હતો, પણ પાર્કમાં તો ભાઈનું હુવાનું ટાણું થઈ ગયું. હવે નેક્સ્ટ સન્ડે તમે કહેજો ક્યાં લઈ જાય એને પાર્કમાં.
સુરતમાં પહેલી વાર મોલમાં લઈ ગયા, 8 મહિનાનો થયો, પહેલી વાર લઈ ગયા.
આ સુરતમાં આજે પહેલાં 8 મહિનાનો બેબીને અને એના રિએક્શન જોવો, આજે એવું ટાઇટલ આવશે રિસીવ, હા એવું આવશે. મજા આવી ગઈ તને? ક્યાં ગયા હતા આપણે? બોલ તાતા, બોલ તો એકવાર બોલો, ક્યાં ગયા હતા?
અત્યારે કાંઈ બોલશે નહીં. બાકી હું આવ્યો ને ત્યારે એક ધારું જ બોલતો હતો. હમણાં તો ભાઈ સાંજના 8:30 અને જો ઘરે પહોંચી ગયો છું અને ઘરે જમી લઉં હવે. તો ભાખરી છે અને આ બાજુ ચા છે. રોહિતે માખણ લઈ લીધું છે અને બપોરની પાવભાજી થોડીક પડી છે. આ બાજુ જો રોહિત જમવા બેસી ગયો છે. જમવા બેહતા જ મોટો કાંડ, માખણ ઢોણી લઈ ગયું. હેને કેમ એમ થયું?
પડી ગયું.
અને આ બાજુ જો પપ્પા અને મમ્મીએ ખાઈ લીધું છે અને એ આપણા જ બ્લોગ જોવે છે. ગાઈઝ, એની સાથે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. અહીંયા બે બીજા બ્લોગ જોઉં છું, મૂકું છું, એ તમે નહીં જોયા હોય તો જોઈ આવજો, બહુ મસ્ત છે. એની સાથે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.